ಅಪ್ಪ <laughs> ಐದು બોસ સારા કે તમે તમે ની દેવા દે એ સકાસ ઓરી ઓયા બોલરી ઇરતાવાલા મની અલાવ ઓર એમ કડી દોસ્ત મને દેરા ને આ યાર હકતો રે ઓય હકતા રેપા નિમન પર હકતા રે યેલો હકતા રે એ બાઈલે એ બાઈલે ઉંદરી લે ઓટયા સદુ બોલતા હૈ આ ચાલવ ઉંદો બગળ મગળ રે ಮಗಡ್ ಭೂಪ್ಪ ಕೈಯಾ ಕತ್ತೆ ಆರು ವರ್ಷದಿಂದ ಕೊನೆಗೆ 5 6 ವರ್ಷದಿಂದ બસ સાના જે તમે કહો નિમર દે એ સકાસ ઓરી ઓયા બોડરી ઇરતા વાલા મની અલાવ ઓર એમ કડી દોસ્ત મને દરે ને યાર હકતો રે ઓય હકતા રેપા નિમન તર હકતા રે એલાર હકતા રે એ બાઈલે એ બાઈલે ઉંદરી લે ઓટયા સદુ બોરતા ને આ ચાલવ ઉંદો બોલ મગરે ને